પૈસાની લેતી દેતી બાબતે વાડી પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. VADODARAમાં બરાનપુરા વિઠ્ઠલવાડીમાં રહેતા શ્રમજીવી વિજય રમેશભાઈ ચુનારા વાડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી જણાવ્યું કે ગઈકાલે રાત્રે નવ વાગે જમીને હું મારી પત્નીને લેવા માટે ચાલતો ઘરેથી નીકળ્યો હતો. ધવલ મેડિકલ સ્ટોર ગીતા મંદિર પાસે સાગર ચુનારા તથા સન્ની ચુનારા ઊભા હતા. સાગર ચુનારાએ મને કહ્યું કે મેં તને સાત મહિના પહેલા વીસ હજાર ઉછીના આપ્યા છે, તે તું મને ક્યારે પાછા આપીશ? મેં તેને જણાવ્યું હતું કે હાલમાં વેપાર ધંધો બરાબર ચાલતો નથી, ધંધો સારો ચાલશે ત્યારે હું તને તારા રૂપિયા પરત આપી દઈશ. સાગરે એકદમ ઉશ્કેરાઈને મારી સાથે ઝપાઝપી શરૂ કરી હતી. ત્યારબાદ હું ત્યાંથી મારા ઘરે પરત આવી ગયો હતો. થોડીવાર પછી સાગર ચુનારા, મયુર ચુનારા તથા રાજ ચુનારા મારા ઘરેની બહાર બૂમો પાડતા હતા. તેઓએ મારા ઘર તરફ પેવર બ્લોકના પથ્થર છૂટા ફેંક્યા હતા. સાગરે મને માથાના ભાગે લોખંડની પાઇપ મારી હતી. મારો ભાઈ મને છોડાવવા વચ્ચે પડતા સાગર તથા અન્ય હુમલાખોરોને પેવર બ્લોકના છૂટા પથ્થર મારતા તેઓને પણ ઈજા થઈ હતી. લોકો ભેગા થઈ જતા હુમલાખોરો ભાગી ગયા હતા. સામા પક્ષે સાગર ચુનારાએ વિજય તથા સુનિલ તથા અનિકેત તથા દેવ સામે હુમલાની ફરિયાદ નોંધાવી છે. વાડી પોલીસે બંને પક્ષની સામસામે ફરિયાદ લઈ વધુ તપાસ હાથ ધરી છે.
અમને દસ જણા થઈને માર્યા છે.
કોણ કોણ છે?
મહેલાના દસ જણા છે.
શું નામ છે એમનું?
સાગર, વીર છે, રાજ છે, વિરલ છે, પછી સન્ની, મયુર, બધા જ હતા.
શાના માટે માર્યો?
પૈસા માંગ પૈસા માંગતા હતા એના માટે.
કયા વિસ્તારના છે એ લોકો?
તઈ મહેલાના જ છે.
કયો વિસ્તાર પર તમારો?
વકરાવાળી, ચુનારાવાડ, પેટ્રોલ પંપની સામે વિઠ્ઠલવાડી.
વિઠ્ઠલવાડી.
એટલે મારવાનું કારણ શું છે?
ખાલી પી બધા દારૂ પીને આવ્યા હતા અને મગજમારી કરવા આવ્યા હતા અને ભાઈ બધાએ માર્યા અમને.
શું લઈને મારવા આવ્યા છે?
પૈસાના પૈસાની પૈસાની વાત કરીને જ
એ એમને જે હાથમાં આવ્યું ને તે મારી બ્લોક માર્યા, પથરા માર્યા, એ બધું કર્યું.
પથ્થરના બ્લોકો માર્યા છે માથામાં.
હા, હેરો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.